નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. હમણાં ગઈકાલે સમાચાર આવ્યા હતા કે જે હાઈકોર્ટની સ્ટેનોની પરીક્ષા છે એમાંથી સીબીઆરટી પદ્ધતિ છે એ રદ કરી દેવામાં આવશે અને બાકી પણ અમુક સમાચારો આવ્યા છે અને એ તમામ વિષયને લઈ અને સમયને લઈ અને પદ્ધતિને લઈ અને વાતચીત કરવી છે જ્ઞાન એકેડેમીના મહેશભાઈ આંજોલિયા સાથે. સાહેબ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
નમસ્તે.
સીબીઆરટી પદ્ધતિના જે સમાચાર આવ્યા છે તો ઘણા બધા લોકોને કન્ફ્યુઝન થઈ રહ્યું છે કે સીબીઆરટી બધી જ જગ્યાએથી રદ થઈ છે કે પછી ખાલી સ્ટેનોમાંથી જ રદ થઈ છે, એટલા માટે આપનો સંપર્ક કરવો પડ્યો. તો છોકરાઓને વિશેષ માહિતી આપો સર.
એટલે કેવું છે સમીરભાઈ, સીબીઆરટી લેવા માટે Gujarat સરકાર પાસે Gujaratમાં સામાન્ય રીતે એક જ અત્યારે સંસ્થા છે જે મોટી કહી શકાય, અને એ ટીસીએસ છે.
હમ
અને ગૌણ સેવા પસંદગી મંડળે એમને અમુક કન્ડિશન્સ આપેલી ને એ કન્ડિશન કદાચ એમને યોગ્ય નહીં લાગતી હોય કંપનીને, એટલે એના કારણે અત્યારે ક્લેશિસ છે અને મોસ્ટ પ્રોબેબલી બધી જ પરીક્ષાઓની અંદરથી સીબીઆરટી રદ થાય એવું બની શકે એવું છે. હાલ કોઈ ડિસિઝન નથી આવ્યું.
હમ અને હાઈકોર્ટની સ્ટેનોની જે પરીક્ષા છે એમાંથી સીબીઆરટી નીકળી ગઈ છે?
એમના અત્યારે અત્યારના તબક્કે તો એવું છે કે ભાઈ ઓફલાઈન લેવાની એવું એમને નક્કી કરી લીધું છે.
અચ્છા, અને પરીક્ષાના માળખામાં પણ કંઈક બદલાવો કરેલા છે કે કંઈક પંચોતેર મિનિટ હતી એમાંથી નેવું મિનિટ કરવામાં આવી છે વગેરે, એ બધું શું છે?
એટલે સીબીઆરટી હોય જ્યારે સાહેબ ત્યારે કેવું છે, ત્યારે એમને ટીક કરવા માટેના જે ખાસ સમય જોઈ એ સમય ત્યાં બચતો હોય અને હવે ઓફલાઈન લખવાની હોય તમને ઓએમઆર શીટથી લખવાની થાય તો કદાચ સમય વધારે આપવો જોઈએ એવું માનીને સમય વધારે આપેલો હોય.
બરોબર, ઓકે.
સીબીઆરટી હોય ત્યારે તમારે શું હોય, માઉસ ક્લિક ઉપરથી ક્લિક કરવાનું રહે.
હમ
જ્યારે તમે ઓએમઆર શીટમાં લખો છો તો તમે પેન લઈને લખવા બેઠા હોય. અને સીબીઆરટી સર આવીને ત્યારથી જ આ સમસ્યાઓ છે ને કે ભાઈ સીબીઆરટી Gujaratમાં લઈ આવ્યા ત્યારથી એક જોતા એક સારી બાબત હતી કે ચલો ભાઈ પેલા પેપર બધા ફૂટતા હતા તો સીબીઆરટી ને કારણે કદાચ પેપર ફૂટવાની આવી બધી ઘટનાઓમાંથી આપણે બચી શકીએ.
હમ હમ
એટલે સીબીઆરટી ને વિદ્યાર્થીઓએ આવકારી, પણ અમુક એના જે નેગેટિવ પોઈન્ટ્સ છે અથવા તો કેવું છે કે ભરતી બોર્ડ છે એ સીબીઆરટી ને લઈ આવે છે ને ત્યારે ભરતી બોર્ડના જે કરતા હરતા છે, અધ્યક્ષશ્રી છે, સચિવશ્રી છે, એ બધા જાણી લે ને કે ભાઈ નોર્મલાઇઝેશન શું છે.
હમ હમ
એકાદ પરીક્ષાનું જે સંસ્થાને એમને કામ આપ્યું છે સંસ્થા પાસેથી નોર્મલાઇઝેશન એ લોકો સમજી લે કે ભાઈ તમે કોઈ એક એક્ઝામ લીધી હોય ને એ એક્ઝામમાં તમે નોર્મલાઇઝેશન લાગુ કરેલું હોય તો એમને બતાવો તો અમને ખ્યાલ આવે. જે રીતે એ લોકોએ સીબીઆરટી લેવાની નક્કી કરી ત્યારે એમને એક તમને ખ્યાલ હોય તો એક દસ માર્કનું પેપર સેમ્પલ પેપર મૂકેલું
હમ
કે તમારે સીબીઆરટીમાં આ રીતે પેપર આપવાનું થશે.
બરોબર.
તો તમે ડેમો પેપર આપો છો તો પછી ત્યારે ડેમો મેરિટે બનાવ્યું હોત તો કે ચલો સીબીઆરટી પછી આપણે એકોતેર શિફ્ટની અંદર પરીક્ષા લઈશું તો આવી આવી રીતે માર્ક્સ આવશે, એનું નોર્મલાઇઝેશન આ રીતે થશે.
હમ
મને બહુ હું હું અંગ્રેજીનો માણસ છું, હું ગણિતનો માણસ નથી, પણ જ્યાં સુધી સમજાય છે ત્યાં સુધી એ લોકો એવું કરે છે કે એકોતેરે એકોતેર શિફ્ટની અંદર જે વિદ્યાર્થીના માર્ક્સ હાઈએસ્ટ છે એને એ લોકો સો કન્સિડર કરીને પછી નોર્મલાઇઝેશનની પ્રોસિજર થતી હોય છે, એના સો ગણાતા હોય.
હમ
દાખલા તરીકે કોઈ એક શિફ્ટની અંદર કોઈને ચોર્યાસી માર્ક્સ છે તો એના ઓટોમેટિકલી સો એને કન્સિડર કરે એ લોકો, અને પછી ઉપર પ્રોસિજર કરતા હોય છે પ્લસ માઇનસ થવાની.
હમ હમ
મારા પાસે એવા ઘણા બધા વિદ્યાર્થીઓના ઉદાહરણ છે સમીરભાઈ કે જેને નવ જ પ્રશ્ન ટીક કરેલા હોય, જસ્ટ નાઇન, પરીક્ષા આપવા ગયો એને રિઝનિંગના નવ પ્રશ્ન આવડતા હતા, એને નવ પ્રશ્ન ટીક કરેલા, અત્યારે એનું રિઝલ્ટ આવ્યું એટલે એને ત્રેવીસ માર્ક્સ છે,
હમ ઓહો.
નવ માંથી ત્રેવીસ. વીસ પ્રશ્ન ટીક કરેલા હોય એવા મિત્રોને બેતાલીસ તેતાલીસ માર્ક્સ છે. એવા બહુ બહુ ઉદાહરણ છે એવા એમ. એટલે આમાં શું છે, એક્યુરેસી મેટર કરે છે એ વિદ્યાર્થીઓને ખબર નથી, કારણ કે જેને નવ ટીક કર્યા છે એને નવ સાચા જ ટીક કર્યા છે કે ખોટો ટીક નથી કર્યો.
હમ હમ
જેને વીસ ટીક કર્યા છે એને વીસ સાચા જ ટીક કર્યા છે એટલે એને એકતાલીસ બેતાલીસ તેતાલીસ થયા છે. પણ જે વિદ્યાર્થીને બિચારાને ચાલીસ આવડતા હતા સાચા ને એને વીસ ખોટા ટીક કર્યા છે તો એનું એને નુકસાન ગયું છે.
હમ
નોર્મલાઇઝેશન મને બહુ મોટું નુકસાન ગયું છે.
બરોબર.
એટલે આ બાબત જો પહેલેથી ડિસ્ક્લોઝ થઈ હોત ને, જ્યારે સીબીઆરટી લેવાનું નક્કી કર્યું અને એમને પ્રશ્નપત્ર આપ્યા, અને મેં ત્યારે યુટ્યુબમાં અમારી ચેનલમાં વિડીયો મૂક્યો હતો અને મેં ત્યારે એવું કીધું હતું કે આ પ્રશ્ન છે એ એમને ગૂગલ ટ્રાન્સલેટ કરેલો છે, આવું ધ્યાન દોરેલું ત્યારે.
હમ હમ હમ
જો આવી જ રીતે વાસ્તવિક પરીક્ષામાં પણ ગૂગલ ટ્રાન્સલેશન આવશે, કારણ કે આ ટીસીએસ કરે છે એટલે મિકેનિકલ થઈ જાય હ્યુમન ટચની બદલે, તો પ્રશ્નના સમજવામાં ગોટાળો ઊભો થઈ શકે એવું છે રિઝનિંગમાં ખાસ.
હમ હમ
તમે એવું લખ્યું હોય ઉપર કે તમામ મોબાઈલ ફોન, ઇંગ્લિશમાં એમને લખ્યું હોય all books are all mobiles are books,
hmm
all books are chairs. તો હવે ગૂગલ જ્યારે ટ્રાન્સલેટ કરે છે ને ત્યારે એને ખબર નથી પડતી કે એક જ કન્ટેક્સ્ટમાં જવાનું છે, એટલે એક જગ્યાએ બુકનું ચોપડી કરી નાખ્યું હોય, એક જગ્યાએ બુકનું પુસ્તકો કરી નાખ્યું હોય.
બરોબર.
હવે પછી એ જ પ્રશ્ન વિદ્યાર્થી પાસે આવે ગુજરાતીમાં, એટલે ઓલો કેવો ગોટે ચડે કે ઉપર પુસ્તક છે, નીચે ચોપડી છે, બે ટર્મ તો અલગ થઈ ગઈ રિઝનિંગમાં, અને વિદ્યાર્થી મૂંઝાય. તો ગૂગલ ટ્રાન્સલેટ ખરેખર કરો એનો કોઈ વાંધો નથી, પણ ગૂગલ ટ્રાન્સલેટ કર્યા પછી તમારે એટલીસ્ટ એક જે રિઝનિંગનો જાણકાર હોય, તમે જે વિષયના પ્રશ્ન બનાવ્યા છે વિષય નિષ્ણાતને બતાવવા તો જોઈએ, ખાલી મિકેનિકલ જવા દો તો તકલીફ પડે સ્વાભાવિક છે.
હમ હમ બરોબર. એટલે જયારે ફોરેસ્ટની વાત આવી હતી ત્યારે ફોરેસ્ટ વાળાએ જે ચાર પાંચ મુદ્દા મેઇન રજૂ કર્યા હતા એમાંથી આ એક ટ્રાન્સલેશન વાળો મુદ્દો પણ હતો કે અમને ટ્રાન્સલેશનમાં તકલીફ પડી રહી છે અને કહેવાનું કંઈક બીજું હોય ને આવી કંઈક બીજું રહ્યું છે.
એટલે હું થોડું હા હા યસ
પછી તો ફોરેસ્ટ પછી હવે અત્યારે સીસી આવી ગઈ, સીસી વાળા વિરોધ કરી રહ્યા છે અને હવે વાત એવી રીતના આવી છે કે સ્ટેનોમાંથી સીબીઆરટી પદ્ધતિ રદ કરી દેવામાં આવશે, હાઈકોર્ટે કહ્યું છે. એટલે હવે જોઈએ સર આગળના સમયમાં શું થાય છે.
હા, એટલે સીબીઆરટી નીકળે સાહેબ ને પછી પેપર ભલે ઓફલાઈન લેતા હતા એમ જ લે. અને આમાં શું છે, અત્યારે એવું છે, ગુજરાતમાં પરીક્ષાઓ લેવી છે બધી એમને, પણ પ્રિકોશન્સ પૂરતા નથી લઈ શકાતા.
હમ
એટલે કાં તો જો ઓફલાઈન લે તો પેપર ફૂટવાની ઘટનાઓ થાય છે, ઓનલાઈન લે તો આવી રીતે ટ્રાન્સલેશનના છબરડા થયા હોય. ટ્રાન્સલેશનના છબરડા ઉપરાંત છોકરાઓને નોર્મલાઇઝેશનમાં અસંતોષ થાય એવું થાય, કારણ કે પહેલા તમે જણાવ્યું નથી.
હમ
ત્રીજો મુદ્દો અત્યારે વધારે ચગેલો સીસીમાં એવો છે સાહેબ, મેરિટ છે એ તમે નોર્મલી મેલ ફિમેલનું બનવું જોઈએ, એની બદલે તમે નોર્મલ અને ફિમેલનું બનાવ્યું છે
હમ
અને જીપીએસસી પેટર્નથી બનાવવું જોઈએ. તો એ લોકો અત્યારે કહે છે એવું, ગૌણ સેવા પસંદગી મંડળ એવું કહે છે કે આમાં બે હજાર બાવીસના પીએસઆઈના આ ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને અધીન આ મેરિટ બનાવ્યું છે.
હમ
તો બે હજાર ને ચોવીસના મે મહિનામાં સુપ્રીમ કોર્ટની અંદર એક આવો કેસ થયેલો છે અને સુપ્રીમ કોર્ટે એમાં એવું કીધું છે કે ભાઈ તમારે કેટેગરી વાઇઝ જ સાત ગણા બોલાવવા પડે, એટલે કે ઓપનમાં ઓપન વાળા જ આવવા જોઈએ.
હમ હમ
અને પ્રપોર્શનેટલી જેમ જીપીએસસી છે એ બીજા બીજી બધી કેટેગરીની અંદર મેરિટ ડાઉન કરી અને જનરલની સમકક્ષ લાવે છે, એમ સમકક્ષ લઈને વધારે વિદ્યાર્થીઓને તક આપવી જોઈએ
બિલકુલ.
પ્રિલિમના કિસ્સામાં. એટલે એવા બધા બહુ મોટા જ્યાં ટૂંકમાં શું છે, ખરેખર આમને આમ સલાહકાર સમિતિ હોય ને એવી કોઈ વિશેષ જેને ટૂંકમાં આ ફિલ્ડમાંથી નિવૃત્ત થયેલા હોય અથવા તો જેને આ બાબતોની અંદર વધારે રસ હોય, રિઝર્વેશન બાબત, એવા તજજ્ઞ બે ચાર છે એમને એમને સલાહકાર સમિતિમાં રાખવા જોઈએ અને એમની સલાહને અનુસરીને પછી જો ભરતી પ્રક્રિયા જ્યારે એનું નોટિફિકેશન આવે ને ત્યારથી વિધિવત આયોજન પૂર્વક કરવામાં આવે ને તો પૂર્ણ વિરામ સુધી આરામથી પહોંચી શકે એવું છે.
હમ હમ ટેકનિકલ બાબતનું ઓછું નોલેજ હોય. હમ
આ તો કેવું છે કે ભાઈ જાહેરાત આપવા પૂરતી જાહેરાત આપી દીધી હોય, પછી પરીક્ષા કેમ કન્ડક્ટ કરશું એમાં મુંજાય, પછી મેરિટ કેમ કરશું એમાં મુંજાય, એટલે બધે તકલીફ પડે છે.
હમ બરોબર. પણ મેઇન કન્સર્ન તો એ જ છે કે જ્યાં સુધી તકલીફ ઓછી પડે એટલું વધારે સારું, કારણ કે નવ નવ વર્ષ, દસ દસ વર્ષ જે મહેનત કરતા હોય ને, તકલીફ તો એને ખબર હોય કે એને કેટલી તકલીફ પડતી હોય.
હા, એમના પ્રયત્નો પ્રયત્નો એટલે સાહેબ વિદ્યાર્થીઓને ખૂબ તકલીફ છે, પણ એ કેવું છે, એ ત્યાં બેઠેલા છે એટલે એમને ખબર નથી.
હા.
એટલે જ હું કહું છું કે જયારે એ લોકો જાહેરાત આપે ને, અમે અગાઉ રજૂઆત પણ કરી છે કે તમે જાહેરાત આપો ને ત્યારે કહી દો કે ભાઈ તમે કઈ તારીખે જાહેરાત આપો છો, કઈ તારીખે પ્રિલિમ લેશો, કોઈ માની લ્યો કે મેન્સ છે તો કઈ તારીખે મેન્સ આવશે, ઇન્ટરવ્યુ જીપીએસસી ઘણી બધી વાર આવું આપે છે અને પછી એને સ્ટ્રિક્ટલી ફોલો કરો ને.
હમ
અને ટ્રાન્સલેટેડ પેપર આપવા છે તો સારા ટ્રાન્સલેટર રાખો તમે અને એની પાસે પેપર એટલીસ્ટ ચેક કરાવડાવો અથવા તો વિષય નિષ્ણાત પાસે ચેક કરાવડાવો ને, તો આવી બધી આવા છબરડાને નિવારી શકાય.
બિલકુલ. Thank you so much sir કે આપે ઇન્ફોર્મેશન આપી. તો હવે સ્ટેનોમાંથી તો સીબીઆરટી નીકળી છે, હવે આગળ શું થશે એ જોવાનું રહેશે. સર, આપ જોડાયા અને માહિતી આપી એ બદલ સર આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.